ભસ્મ, એશ. અને એશને એટલી બધી મહત્વની શા માટે બતાવી? શંભુ પોતે ચોળે છે. પણ ભસ્મ એટલે મારું તમારું અંતિમ સ્થાન. છેલ્લે આપણે લોટામાં આવી જઈએ. 70 કિલોની કાયા હોય ને, છેલ્લે લોટામાં લઈને છોકરો આવશે. એટલે જીવનનું પરમ સત્ય ભસ્મ છે, એટલે કે વિભૂતિ છે. અને વિભૂતિનો એક બીજો પણ અર્થ થાય કે મહાન સંત કોઈ આપણી ઘેરે આવે ને તો આપણે એક ભાઈ છે વિભૂતિઓ. એટલે આપણે ભસ્મ થઈ જવું, રાખ થવું કે વિભૂતિ થવું એ મારા અને તમારા પર છે. વિભૂતિ એટલે મહામાનવ થવું. પ્રયાસ કરીએ મહામાનવ બનવાનો, નકર રાખ તો થઈ જ જવાનું છે. પણ ભગવાન શંકર જે રાખ ચોળે છે ને એનું મહત્વ અદ્ભુત છે. અને એટલે અમારા આચાર્ય તુલસી મહારાજે વંદના પ્રકરણનું બહુ મોટું વંદના પ્રકરણ છે તુલસીનું. એમાં સંત, બ્રાહ્મણ, વિપ્ર, જ્ઞાની, ગુરુ, માતા, પિતા, રામ, લક્ષ્મણ બધાની વંદના કરી, પણ એમાં એક વંદના વિશિષ્ટ રીતે કરી, એ ભસ્મની વંદના છે. સુકૃતિ શંભુતન વિમલ વિભૂતિ,
સુકૃતિ શંભુતન વિમલ વિભૂતિ,
સુકૃતિ શંભુતન વિમલ વિભૂતિ, સુકૃતિ
શંભુતન વિમલ વિભૂતિ,
મંજુલ મંગલ મોદ પ્રસૂતિ,
મંજુલ મંગલ મોદ પ્રસૂતિ,
જનમન મંજુ મુકુલ
મલહરણી, જનમન મંજુ મુકુલ મલહરણી,
જનમન મંજુ મુકુલ
મલહરણી, જનમન મંજુ મુકુલ મલહરણી,
કિયે તિલક ગુણ બસ ભરણી,
કિયે તિલક ગુણ ગન બસ કરની.
એક તિલક ભસ્મનું થાય એટલે ભગવાન મારું તમારું મંગળ કરે. સદગુણનો સમૂહ મારા તમારા જીવનમાં ભસ્મ લગાવો એટલે રમી જાય છે. અનેક રીતે ભસ્મની વાત આવી છે, પણ ભગવાન શંકરની ભસ્મ એટલે બખાન ક્યા કરું મેં રાખો કી ઢેરકા. વેદ કહે છે ભસ્મ ધારણનો મંત્ર, માનોસ્તકે તનયે માનો આયો માનો ગોકુમાનો આયેષુ ઋષભ વિરાન માનો રુદ્રભામિનો વધિરહ વિસ્મંતઃ સદમિત્વા હવામહે. પણ ભગવાન શંકરની ભસ્મ એટલે